એટલે હાલો ને કાકા, હાલો ને ઝટ. આમ જો લગ્ન થઈ ગયા ને હવે ઉપાધિ જરાય ન કર.
હા હવે ઉપાધિ શું? હવે લગન છોકરો છે, છોકરો કોઈને ખબર ન પડવા દેવાય, નકામા ન થવાની થાય.
આ એ વાત થાય, ડખા થાય તારા બા, સમજ્યો?
હા બાકી તાર ભાઈ બી કેવી
ગમે તે મને એટલે ઓમ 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 ગમે.
હે? આ તો ઠેકાણે પોતાડાલ જલ્દી.
હાલ ગાયો
હાલ હાલ, આમાં નથી. આમ જો, મને ખબર છે કે એવડી છે ને આપણી બોન આ ગામમાં જ ભાગીને આવી છે, પણ ક્યાં છે એનો કાંઈ પતો ન જડતો.
એવું છે ને, હાલ ગોતી ને.
એક કામ કરી, આ શેરી રે એમાં હાલ્યા જ આવી, પછી ઓલી બાજુ શેરીમાં જઈશું.
હાલ હાલ.
આવી આવું, અહીંયા બે જવા બે
અહીંયા
ક્યાં અહીંયા જ હોય ને તારો બાપા ઘર મારું છે. આમ ઉપાધિ જરાય ન કરતો, કોઈ નહીં આવે.
એવું છે હે?
હા
તો ઠેક સમજો, પણ કોક આવે તો પછી કઈક જિમ્મેદારી લીજે ખરો.
હમ હા ભાઈ, હું સોકડીએ જ જાઉં છું.
તારા ભરોસે આવ્યો હોઉં.
પણ હા ભાઈ તો ખરા, જો સોકડીએ હું જાઉં છું.
હા ધ્યાન રાખજે, આના ભાઈ ગેંડા જેવો છે.
શું વાત કરે હે માથા ભાઈ,
હા થોડુંક નામ છે આમ, નામ વાળો મને.
શું વાત કરે હે બાપ ને?
હા લે બાપ ને,
હા પણ અહીંયા ધ્યાન રાખો, હાલ કઈક વિશે ને એટલે કેવા આવીશ હો.
હા હા તે વાંધ
તું પણ જીગર નો કહેવાય બાપ ને ભાઈ.
ઉપાડ લીધી ને તોય.
ઉપાડ લીધી હો, સારું હાલ.
તાર ભાઈ ભી કેમ હે?
હે મને કહું છું, હારી હારી.
ગમી ને ગમે હે તું હો જેવી નહીં. હા હા
એ હું તમને શું કહું છું, અહીંયા કોઈ આવશે નહીં ને?
અહીંયા અહીંયા કોણ કૂતરો ભાઈ આવે હે?
હા,
અહીં કાંઈ તાર ભાઈની થોડી ખબર હોય કે અહીંયા જ છીએ આપણે.
તમે બહુ તૈયાર છો હો.
તો પછી મારા છે ને ગામડે ગામડે ખૂણે ખૂણે ભાઈબંધ હોય, એ આવા કામમાં આવે, અમથા નો આવે.
એટલે જ કહું છું.
મારો દીકરો આ ધ્યાન રાખીને બેવું છે, કોણ નીકળે. મારા દીકરા ગોતો વાળા ગોતશે જ ખરા હો, એટલે દઈ રહું ધ્યાન.
એ હું તમને શું કહું છું, હવે આપણે બે હાસુકા લગ્ન કરી લીધા, હવે કોઈથી કઈ થાય છે નહીં ને?
હા આપણે લગ્ન ક્યાં કર્યા?
મંદિરે.
તે તારા ડોહા એ મંદિરે જ ગણાય, કઈ કોર્ટ મેરેજ નથી કર્યા.
તો
આપણે છે ને કોર્ટ મેરેજ કરવા હોય ને તો એમાં વકીલની જરૂર પડે. તારો ડોહો વકીલ 20-30 હજાર રૂપિયા લે લગ્ન કરાવવાના.
એવું
તે એને ફોડવા પડે, પૈસા ખવડાવવા પડે એને, એમાં તારા વરા વસા છે સમજી?
હજી આપણે કોર્ટ મેરેજ કરવા પડશે?
કરવા પડે તો તાર ભાઈની આપણે પીસ કાપે, નક મારા દીકરા હામાં થાય.
તો એ કેદી કરશું?
એ તું તમ તાર ઉપાધિ કરીમાં જાનું, હું હે ને બધું બધું મેરેજ કરી લઈશ સમજી? તું હું કામ ઉપાધિ કરે, હું બેઠો હોઉં ને
તમે બહુ ડાયા છો હો.
તો પછી
એટલે આ ગોબરો એક છોડીને એક છોકરાને લઈને જતો હતો. કોણ છે? નહીં ભાગેડું છે, એને હંતાડ્યા છે ને ઘરે.
હા ટેણી, એટલે આને કદાચ ખબર હોય. એટલે આ કોઈ છોડી છોકરો તને ભાગેલું હોય એવા અહીં ક્યાં દેખાણા હતા?
હે
હા, અમારા ગામમાં આયા હતા અને એક અમારા ગામનો ધન લઈને જતો હતો.
ક્યાં
હે ક્યાં છે ઈ?
ક્યાં છે ઈ?
બે
ઈ તો આમ એને ઘરે જ આવવું પડે આમ.
આ તે ભાર્યું છે, દેખાડ.
હા,
દેખાડ, હાલ હાલ હાલ.
હાલ દેખાડ દેખાડ દેખાડ.
અમને દેખાડ કોણ હતું, ક્યાં છે?
મારો દીકરો ઓલો મગનો કહેતો તો ગેંડા જેવા છે હો, બાપના બીક તો મને લાગે. હવે ધ્યાન તો રાખ.
હા, તમારા છોડીને છોકરા લઈને જતો હતો.
હા તારી જાતને શા મૂક્યા,
એ એ
હે લે,
શા મૂક્યા? હાસુ બોલ, શા મૂક્યા મારી બોન નહીં ને?
શું
હે ઓલા બે
શા આમ તાર્યા છે? હે
એ તાર બોન
ભાગીને આયા.
લે ઓલા હજી ખોટું બોલે.
કોને કીધું? કીધું કોને તમને?
ઈ તારે શું કામ?
એટલે હાસુ બોલ,
હા
તમે અહીંયા વસલી છે એમ નથી જતા?
ક્યારે દેખી ગયો તું?
એક કામ કર્યા, પકડે.
એ કહું કહું ખબર છે, ખબર છે.
ક્યાં હે?
હે
માર ઘેરે.
હે
હા હા, હાલ આમ આમ.
તાર ગીરે છે, દેખાય.
હાલ દેખાય.
હે, તમે મને પગ કસરવા લાયા છો?
પણ કસમને થાકી ગયો છો તારી હારે ભાગવામાં.
એવું છે?
મને કાંઈ છો એ તમારી ભૂલ થાય.
તારી માને
એ માતાજી નામ રેવાય ગયો. એ ગોબર,
ઊભી નો થા. મારા દીકરા મારા નો લગન કરી અને ટેસકા કેવો અહીંયા ખાટલામાં બેઠો. દે દે ભીખા દે.
એ બાપા રે, એ ભીખા, એ ભીખા.
તારી જાતને ઊભો થા, ઊભો થા.
આ શું આજરું છે બધું? હે આ છે શું બધું?
ઘડીક રે તું, ઘડીક રે. આનો જ વાંક છે બધોય, આનો જ વાંક છે. આપણો છે ને સિક્કો ખોટો હોય ને તો બીજાનો નો ખોટો હોય. આ મહણીયો
એટલે એટલે કાંઈ થાય છે નહીં. હવે અમે લગ્ન કર્યા,
ક્યાં કીધા, ક્યાં કીધા?
ક્યાં છે હે?
કોર્ટ મેરેજ લે.
બતાય બતાય,
કાગળિયા.
તું
સર્ટિફિકેટ બતાય.
હા
શા છે બતાય, તું બતાય.
પણ મારી પાસે કેવા કાગળિયા?
તારી જાતના ખોટી ને મંદિરમાં આટા ફરી આવ્યો બે.
ઓય બાપા, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા.
એક કામ કરી, હે તારી જાતના ઈ કા ભાગ્યો?
બોલો ભાઈ. હે
એ આમાં સામેલ હતો.
હે કાંઈ વાંધો નહીં, એનો તો વારો.
એને જ આ બધું કરાવ્યું છે ને?
હા, એને કરાય, મેં કાંઈ નહીં.
હે
એ તું આ આના ઘરે લઈને જા, આને તો કુવામાં બાંધીને લટકાડે.
અરે હવે આમ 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 એ હા હાલ.
પણ થયેલા હું આને.
અલે યાર ભાઈ.